તો જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે. તો આપણે આવી ગયું છે આપણે ઘરે અને અત્યારે આપણે બનાવવાના ખોખા પાક, જે ઘરે જ બનાવવાના છે, દુકાને ન લેવા જવાના. અહીંયા ઘરે બનાવી અને તમને બતાવશું કેમ બને છે. અત્યારે જો ત્યાં કઢાઈ બધાય ચૂલો બુલો બધું જગી ગયું છે. હવે કઢાઈ આવી જઈએ. હા, બધા ગરમ તો આ કરી નાખે, હવે આ કરવાનું બાકી છે, અંદર નાખીને ગરમ કરશે. જો પછી આન પછી મિત્રો હવે ફોલવાના ખોખા ફોલશું, પછી કટકા કરશે અને ભાંગી ભાંગી નાના કટકા કરશે, પછી એને આપણે ખોખા પાક બનાવવાના છીએ. અને આ જો હવે હલાવવાનું ચાલુ કરી નાખ્યું છે. આ વખતે બે તાવી છે, હલાવવાનું ચાલુ કરી નાખ્યું. આ ખોખા સાઈડમાં ગયા તો ગરમ થઈ ગયા. આ ઉના ઉના હે, તમને ભલે હરખા ન દેખાતા, આ ઉના ઉના હે. આ કાળા કાળા તમને દેખાતા છે, થોડાક બળી ગયા છે. આ ઉના થઈ ગયા હરખી રીતના. અહીંયા હજી ઉના કરે છે આ બીજા. અને આ બાજુ કરે એની પેલા તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો.
બે હેઠ હલાવવો પડે ને, મરી જાય.
જો મિત્રો, આમાં દાણા બળી જાય ને તો ખોખા પાક ન બને, કોલસું થઈ જાય, કોલસા જેવા દાણા થઈ જાય. આટલો હવે આ બે હાથીને કરવાનું ચાલુ છે, નકે એક જ હાથીને કરીએ. જો ખોખા હવે બળવાનું ચાલુ થઈ જાય એટલે બધા ન થાય, હવે ઉતારી છે, થોડીક વારમાં ઉતરવાનું ચાલુ થઈ જશે. અને જો આગ લાગી જશે.
અને મિત્રો, અહીંયા આપણે ખોખા જો ફોતરા તમે કીધું કાઢવા પડે. જો આપણે ખોખા કાઢવાનું ચાલુ કરી નાખાય અને સાણી લઈ જઈએ, જેને આપણે ખોખાના ફોતરા બહાર કાઢીએ. જો ખોતરા કાઢવાનું ચાલુ થઈ ગયું અને આ બધા બકડીયામાં લઈ લીધા છે. અને આ બકડીયામાં લઈ લીધા, એના પછી આપણે જો આ મિક્સીમાં નાખવાના બધા. જો આ મિક્સીના ડબલામાં ભરી નાખ્યું આપણે. અને હવે આપણે મિક્સીમાં જો આ બંધ કરી નાખ્યું, આપણે મિક્સીમાં નાખી દીધું. હવે સુરમો બની જાય, સુરમો હાવ એટલે હાવ નાના કટકા થઈ જશે.
તો મિત્રો, આપણે અહીંયા આવી ગયા જો, અને અહીંયા જો ને ખોખા પાક બનાવવા અહીંયા ખાંડ છે ને એ ઓગાળે છે. ખાંડ ઓગાળવાનું ચાલુ અત્યારે કરી નાખ્યું છે. તાવી થઈ હળવે હળવે હલાવે છે અને ખાંડ ઓગળે છે. જો, આમાં ખાંડ નાખેલી હળવે હળવે ઓગળે. આ જો ફીણમાંથી આવી ગયા છે. હળવે હળવે ખાંડ ઓગળે છે. ચાલુ છે અત્યારે કામ ખાંડનું. અને મિત્રો, અત્યારે ખાંડ ઓગળી ગઈ છે અને આમાં હવે નાખવામાં આવશે સિંગ. સિંગ આપણે નાખવામાં, તમને આ લોટ લાગતું છે પણ આ હરખી રીતની પીસેલી છે સિંગ. એટલે ગ્રાઇન્ડરમાં આપણે અત્યારે અમે જોયું ને, ગ્રાઇન્ડરમાં હરખી રીતનું આમ નાના નાના કટકા કરી નાખવાના, એ લોટ જેવું થઈ ગયું છે. પણ તમને આ કેમેરામાં લોટ જેવું દેખાતું છે, પણ આ સિંગ જ છે. જે હવે હલાવવાનું ચાલુ કરી નાખ્યું છે એટલે ખાંડ અને સિંગ બે હરખી રીતનું ભેગું થઈ જાય, તેનાથી આપણો સિંગ પાક રેડી થઈ જાય છે. જો અત્યારે હલાવવાનું ચાલુ છે અને આ લુગડું રાખીને આમ પકડેલું છે, તેનાથી આ કડાઈ તો આ બહુ ઊની થઈ ગઈ છે, એ માટે આ લુગડું રાખીને આમ રાખેલું છે. અને તમે જોઈ શકો છો, અત્યારે હલાવવાનું પાછું કામ ચાલુ જ છે. હજી હજી તો આ ઘણું બધું આમ આગળ આગળ પાછળ કરવું પડશે, હજી કરવાનું ચાલુ જ છે મિત્રો આગળ પાછળ. જો આ હરખી રીતનું લોટ જેવું થઈ ગયું. જો મિત્રો, પાણીમાં કેમ લોટ નાખ્યો એમ હવે હેઠે ઉતાર લેવામાં આવ્યું છે. અને હવે જો બધી થાળીમાં નાખી દેવામાં આવશે એટલે બટકા થઈ જાય. તમે જોઈ શકો છો, હવે બધી થાળીમાં નાખવાનું ચાલુ થઈ ગયું છે. આ તાસ આપણે બધા પહેલાં આવી ગયો છે, એમાં નાખવાનું ચાલુ થઈ ગયું છે. જો તાસમાં આપણે નાખી દીધું. તાસમાં નાખીને આપણે વાટકીને હરખી રીતનું દબાવવાનું છે, જેનાથી આ બટકા આમ હરખી રીતનું કઠણ થઈ જાય. જો આ બીજો તાસ પણ આવી ગયો છે. હજી થાળીયું ને એવું ઘણું બધું પીડ્યું છે. અને આ જો બનવાનું ચાલુ છે, હજી આને કટકા કરવાના છે મિત્રો. કટકા પણ આને કરશે. આ તાસ આપણે ત્રણ આપણે ભરી લીધા છે. સાંજ પછી આપણી થાળી પણ આવી જાય છે. અંદર લગા ભગી તે આપણે જો ને તેલ નાખવું પડે, ને કે આ જો ને એમ ચોંટી જાય છે. એમ તો ચોટે નહીં વધારે, પણ નાખી દે તો સારું. અને જો આપણી થાળી આવી જઈએ, હવે એમાં નાખવાનું ચાલુ કર્યું. થાળી થાવ નાની છે, હજી બહુ વધ્યું છે, એમાં હમી જાય તો હમી જાય. જો આપણે વ્હાઈટ કહીને જો સાઈડમાં ટીપવાનું ચાલુ કરી નાખ્યું છે, જેથી ના કઠણ થઈ જાય, સખ્ત થઈ જાય, બહાર ન નીકળે એ માટે. અને જો આ ઉપર ઉપરનું બધું જોઈ લીધું છે, બધું નાખી દેવામાં આવ્યું છે. હવે દબાવવાનું ચાલુ કરી નાખ્યું છે બધું. જો અને મિત્રો, બધું દબાઈ નાખ્યું. હવે આના કટકા પાડવા આવે, ચાકુ લઈને આમાં કટકા પાડવામાં આવશે. જે બધી કોઈ કટકા પાડવાનું ચાલુ કરી નાખ્યું આપણે. આ બટકા કેમ કરે એમ જ કરવાનું છે મિત્રો. અને આ સાવધાની કરવું, નાના છોકરાને ચાકુને અડવું નહીં. આ તો આપણે મોટા છે એ આપણે ચાકીના બટકા કરે છે, પણ નાના છોકરાને આનાથી દૂર જ રાખવા ચાકા. તો મિત્રો, આ ચાલુ થઈ ગયું, હવે બટકા પાડવાનું. અમને બધી કોઈ બટકા પાડી જશે કાંઈ ઘા. તો મિત્રો, અહીંયા બટકા પાડવાનું ચાલુ થઈ ગયું, ફૂલ સ્પીડમાં હવે કરી નાખ્યું છે. હવે અહીંયા જો બટકા પાડવાનું ચાલુ થઈ ગયું છે. અત્યારે તો થાળીના પાડે, તાસમાં તાસના પણ એમાં પણ પાડવાના છે બટકા આપણે. તો આપણે બટકા પાડવાનું ચાલુ થઈ ગયું છે. હવે આડી સાઈડ બટકા પાડવાનું ચાલુ થઈ ગયું છે. હવે પછી એ તાસ પણ આવશે, તાસમાં પણ ઘણું બધું છે. હજી ત્રણ, ચાર, પાંચમાં લગાભગી આવું પીડવું છે. અને એમાં બટકા પાડવાનું ચાલુ કરી નાખ્યું આપણે. આપણું હજી કામ ચાલુ જ છે મિત્રો. હજી તાસ પણ આવશે, તાસ અને બીજો તાસ અને ત્રીજો તાસ, એ બધા બટકા પાડવાનું ચાલુ છે આપણી. આમાં બટકા પડી ગયા છે. હવે આવી ગયો છે આપણો તાસ. હવે તાસમાં ફૂલ સ્પીડમાં જો તાસમાં સરખી રીતનું થઈ ગયું, સરખી રીતનું દબાવ્યું એટલે બહાર જ નહીં નીકળી. અને મિત્રો, અહીંયા આપણા બટકા પડીને રેડી થઈ ગયા છે અને બધું કામ પૂરું થઈ ગયું. હવે ખાલી શાકવાની. આપણા ધર્મેશભાઈ શાક લીધું, ધર્મેશભાઈ કીધું કે એક નંબર બન્યા છે. જોઈ શકો છો તમે. જો મિત્રો, તમને અમારો ખોખા પાકનો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને વધુ ને વધુ મિત્રોને શેર કરી નાખજો, જેનાથી આપણી ચેનલને વધારે વધારે સપોર્ટ મળે અને શેર લગીને વિડીયો જોવા મળે. તમારા બધાને ખૂબ ખૂબ આભાર મિત્રો. Thanks for watching my video.